નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ શ્રી કૃષ્ણની સુંદર લીલાઓ સાથે સાથે આપણે પહોંચી ગયા છે અત્યારના ભગવાન શ્રી કૃષ્ણના સંતાનો અને એના પરિવારની વાતો કરી રહ્યા છે. તો એ જ વાતોમાં આપણે મિત્રો હમણાં જ જોયું કે ઉષા અને અનિરુદ્ધનું કઈ રીતે મિલન થયું અને આ મિલનમાં હવે આગળ શું વળાંક આવે છે આ આપણે જોવાનું છે. તો એના માટે મિત્રો આપ આ ચેનલ પર નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ પણ અવશ્ય કરી દો. મિત્રો આવો આપણે જાણીએ આગળ. જ્યારે વર્ષા ઋતુના ચાર માસ વીતી ગયા અને અનિરુદ્ધજીનો ક્યાંય પતો લાગ્યો નહીં, તેના ઘરના લોકો આ ઘટનાથી ખૂબ ચિંતામાં રહેતા હતા. એક દિવસ નારદજી આવી અને અનિરુદ્ધજીનું શોણિતપુર જવું, ત્યાં બાણાસુરના સૈનિકોને હરાવવા અને પછી નાગપાશથી બંધાઈ ગયાના બધા સમાચાર કહ્યા. ત્યારે શ્રી કૃષ્ણને જ પોતાના આરાધ્ય દેવ માનવાવાળા યાદવોએ શોણિતપુર પર આક્રમણ કરી દીધું. હવે શ્રી કૃષ્ણ અને બલરામજીની સાથે તેમના અનુયાયી બધા યાદવો પ્રદ્યુમ્ન, સાત્યકી, ગદ, સાંબ, સારણ, નંદ, ઉપનંદ અને ભદ્ર વગેરેએ બાર અક્ષૌહિણી સેનાની સાથે વ્યૂહ બનાવી અને ચારે બાજુથી બાણાસુરની રાજધાનીને ઘેરી લીધી. જ્યારે બાણાસુરે જાણ્યું કે યાદવોની સેનાએ નગરના ઉદ્યાનો, કિલ્લા, કોઠા તથા દરવાજા તોડવા માંડ્યા છે, ત્યારે તે બહુ જ ક્રોધિત થઈ અને બાર અક્ષૌહિણી સેના સાથે નગરમાંથી બહાર નીકળ્યો. બાણાસુરના પક્ષમાં સાક્ષાત ભગવાન શંકર વૃષભરાજ નંદી પર બેસી અને પોતાના પુત્ર કાર્તિકેય અને ગણોની સાથે રણભૂમિમાં પધાર્યા અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સાથે યુદ્ધ કર્યું. તે યુદ્ધ એટલું અદ્ભુત અને ભયંકર થયું કે તેને જોનારના રૂંવાડા ઊભા થઈ જતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે શંકરજી અને પ્રદ્યુમ્નજી સાથે કાર્તિકેયજી યુદ્ધ કરતા હતા. બલરામજી સાથે કુંભાંડ અને કુંભકર્ણનું યુદ્ધ થયું. બાણાસુરના પુત્ર સાથે સાંબ અને સ્વયં બાણાસુર સાથે સાત્યકી યુદ્ધ કરવા લાગ્યા. બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ અને યક્ષો વિમાનમાં બેસી અને યુદ્ધ જોવા આવી પહોંચ્યા. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ધનુષ્યના તીક્ષ્ણ બાણોથી શંકરજીના અનુચરો, ભૂત, પ્રેતો, પ્રમથો, ગુહ્યકો, ડાકિનીઓ, યાતુધાનો, વેતાલો, વિનાયકો, પ્રેતગણો, માતૃગણો, કુષ્માંડો અને બ્રહ્મ રાક્ષસોને મારી મારીને ભગાડી મૂક્યા અને પિનાકપાણી શંકરજીએ ભગવાન શ્રી કૃષ્ણ પર જાત જાતના અગણિત અસ્ત્ર શસ્ત્રોનો પ્રયોગ કર્યો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે કોઈ પણ પ્રકારના આશ્ચર્ય વિના તે બધા અસ્ત્ર શસ્ત્રોને તેમના વિરોધી શસ્ત્રાસ્ત્રોથી નિષ્ફળ બનાવી દીધા. ભગવાન શ્રી કૃષ્ણે બ્રહ્માસ્ત્રને શાંત કરવા બ્રહ્માસ્ત્રનો, વાયવ્યાસ્ત્રને શાંત કરવા પાર્વતાસ્ત્ર, આગ્નેયાસ્ત્ર સામે પર્જન્યાસ્ત્ર અને પાશુપત અસ્ત્રની સાથે નારાયણાસ્ત્રનો પ્રયોગ કર્યો. જ્યારે રથ પર બેઠેલા બાણાસુરે જોયું કે શ્રી કૃષ્ણ વગેરેના પ્રહારથી મારી સેના આમ તેમ વિખેરાઈ ગઈ છે, ત્યારે તે બહુ ક્રોધિત થયો, ચીડાઈ અને સાત્યકીની સામેથી ભગવાન શ્રી કૃષ્ણ પર આક્રમણ કરવા દોડી આવ્યો. રણમાં મદોન્મત્ત બાણાસુરે પોતાના એક હજાર હાથથી એક સાથે પાંચસો ધનુષ્ય ખેંચી અને દરેક ધનુષ પર બે બે બાણ ચડાવ્યા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે એકી સાથે તેના બધા ધનુષ્ય કાપી નાખ્યા અને સારથી રથ તથા ઘોડાને પણ ધરાશાયી કરી દીધા અને પછી શંખ ધ્વનિ કર્યો. કોટરા નામની એક દેવી બાણાસુરની ધર્મની માં હતી. તે પોતાના ભક્ત પુત્રના પ્રાણોની રક્ષા માટે માથાના વાળ વિખેરી અને નિર્વસ્ત્ર થઈ ભગવાન શ્રી કૃષ્ણની સામે આવી અને ઊભી રહી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણએ તેના પર દ્રષ્ટિ ન પડી જાય તે માટે પોતાનું મુખ ફેરવી લીધું અને તેઓ બીજી બાજુ જોવા લાગ્યા. ત્યારે બાણાસુર ધનુષ્ય કપાઈ જવાથી અને રથ રહિત થઈ જવાથી પોતાના નગરમાં ચાલ્યો ગયો. આ બાજુ જ્યારે ભગવાન શંકરના ભૂતગણો આમ તેમ ભાગી ગયા ત્યારે તેમનો છોડેલો ત્રણ મસ્તકો અને ત્રણ પગવાળો જ્વર એટલે કે તાવ દસેય દિશાઓમાં બાળતો રહી ભગવાન શ્રી કૃષ્ણ તરફ દોડ્યો. ભગવાન શ્રી કૃષ્ણે તેને પોતાની તરફ આવતો જોઈને તેને સામનો કરવા માટે પોતાનો જ્વર છોડ્યો. હવે વૈષ્ણવ અને માહેશ્વર બંને જ્વર પરસ્પર લડવા લાગ્યા. છેવટે વૈષ્ણવ જ્વરના તેજથી માહેશ્વર જ્વર પીડિત થઈ અને પોકારવા લાગ્યો અને અત્યંત ભયભીત થઈ ગયો. જ્યારે તેને અન્ય કોઈ જગાએ રક્ષણ ન મળ્યું ત્યારે તે ખૂબ નમ્રતાપૂર્વક હાથ જોડી અને શરણમાં શ્રી કૃષ્ણને પ્રાર્થના કરવા લાગ્યો અને ત્યાર પછી જ્વરે સ્તુતિ કરી છે. ત્યાર પછી જ્યારે ભગવાન શિવશંકરે જોયું કે બાણાસુરની ભુજાઓ છેદાઈ રહી છે, ત્યારે તેઓ ચક્રધારી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી અને તેઓ પણ તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણને શિવશંકર કહે છે કે જેવી રીતે તમે તેમના પરદાદા દૈત્યરાજ પ્રહલાદ પર કૃપા કરી હતી તેવી જ કૃપા આપ બાણાસુર પર કરો, કેમ કે તે મારો પ્રિય ભક્ત છે અને મેં તેને અભય વરદાન આપ્યું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારી વાત માની અને જેવું તમે ઈચ્છો છો એવું જ હું કરીશ. હું આને નિર્ભય કરી દઉં છું. આપે પહેલાં તેના વિશે જેવો નિશ્ચય કર્યો હતો તે પ્રમાણે મેં તેની ભુજાઓ કાપી અને તમારા નિર્ણયનું અનુમોદન કર્યું છે. હું જાણું છું કે બાણાસુર દૈત્યરાજ બલિનો પુત્ર છે, તેથી હું પણ તેનો વધ કરી શકતો નથી, કેમ કે પ્રહલાદને વરદાન આપ્યું છે કે હું તમારા વંશમાં પેદા થનાર કોઈ પણ દૈત્યનો વધ નહીં કરું. આ અસુરનો ગર્વ ઉતારવા માટે જ મેં આની ભુજાઓ છેદી નાખી છે. આની બહુ મોટી સેના પૃથ્વી માટે ભારરૂપ બની રહી હતી, તેથી મેં તેનો સંહાર કર્યો છે. હવે આની ચાર ભુજાઓ બાકી છે, તે અજર અમર રહેશે. આ બાણાસુર તમારા પાર્ષદોમાં મુખ્ય હશે. હવે આને કોઈનોય કોઈ પણ પ્રકારનો ભય નથી. શ્રી કૃષ્ણ પાસે આ પ્રકારનું અભયદાન પ્રાપ્ત કરી અને બાણાસુરે તેમની પાસે આવી અને ધરતીને સ્પર્શ કરી માથું ટેકવી પ્રણામ કર્યા અને અનિરુદ્ધજીને પોતાની પુત્રી ઉષા સાથે રથમાં બેસાડી ભગવાન પાસે લઈ આવ્યો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે મહાદેવજીની સંમતિથી ઉષા અને અનિરુદ્ધ સાથે દ્વારકા જવા પ્રયાણ કર્યું. આ કથા માટે એવું કહેવાયું છે ભાગવતજીમાં કે જે પુરુષ શ્રી શંકરજી સાથે ભગવાન શ્રી કૃષ્ણના યુદ્ધ અને તેમના વિજયની કથાનું પ્રાતઃકાલે ઉઠી અને સ્મરણ કરશે તેનો પરાજય થશે નહીં. આવી સુંદર કથા સાથે જ મિત્રો, આપણે બધા જ પ્રભુ પાસે પ્રાર્થના કરી અને આપણે પણ સંસારમાં વિજયની કામના સાથે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભારત માતાની જય, સનાતન ધર્મની જય.